નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સાડત્રીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો ને ઓગણએંસી રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર સાતસો નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ચારસો ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની નજર કરી લઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ચારસો એંસી રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, બેલ.